दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाय ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखें।
રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં વેચી દેવામાં આવ્યો છે. આજે પણ અમારો મધ્યપ્રદેશ સાથે નાતો છે, આજે પણ અમારો મહારાષ્ટ્ર સાથે નાતો છે, આજે પણ અમારો રાજસ્થાન સાથે નાતો છે. આજે અમારી પૂજા વિધિ, અમારી પરંપરા, અમારો પહેરવેશ, અમારી બોલી, અમારી ભાષા આજે પણ અમારી એકબીજાની સરખી છે. આજે પણ અમે બોર્ડર લેસ થઈને એ લોકો સાથે રોટી પેટીઓનો વ્યવહાર કરીએ છીએ. એટલે જો સરકારો આવનારા ભવિષ્યમાં, આજે નહીં તો આવનારા વર્ષોમાં જો આદિવાસીઓનો વિકાસ નહીં કરશે તો અમે અલગ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું. કોઈના બાપની તાકાત નથી કે ભીલ પ્રદેશ રાજ્ય બનાવતા અટકાવશે. સંવિધાનમાં આર્ટિકલ ત્રણ માં જોગવાઈ છે, સંસદ અને રાષ્ટ્રપતિ ધારે તો અલગ ભાષા આધારિત, જાતિ આધારિત રાજ્ય બનાવી શકે છે. અમેરિકા જેવા અમેરિકામાં આપણા કરતા ઓછી વસ્તી હોવા છતાં આજે પચાસ રાજ્ય છે. પણ આ લોકોને માત્ર આદિવાસી વિસ્તારોમાંથી કોલસો કાઢી જવો છે, રેતી લઈ જવી છે, વીજળી લઈ જવી છે, પાણી લઈ જવું છે, લાકડું લઈ જવું છે, અહીંની તોતેર ડબલ એની જમીનો છીનવી લેવી છે, કાચો માલ લઈ જવો છે, વન પેદાશો લઈ જવી છે, આપણા મજૂરો લઈ જવા છે. પણ આદિવાસીઓના વિકાસની વાતો આ લોકો કરતા નથી. ત્યારે સાથીઓ, ધારાસભ્યમાં હું એકલો નથી ચૂંટાયો. આદિવાસી વિસ્તારમાંથી અનામત સત્તાવીસ બેઠકોમાંથી સત્તાવીસ આદિવાસી ધારાસભ્ય ચૂંટાયા છે. કોઈ પણ પક્ષ પાર્ટીના હોય, પણ સત્તાવીસ તો આદિવાસીઓ ચૂંટાયા છે, બીજી કાસ્ટના નથી ચૂંટાયા. પણ જ્યારે મારી મા બેટીઓ સાથે અન્યાય થાય છે, મારી મા દીકરીઓ સાથે અત્યાચાર થાય છે, મારા ખેડૂત સાથે અન્યાય થાય છે, મારા યુવાન સાથે અન્યાય થાય છે, ત્યારે મને દુઃખ સાથે કહેવું પડે, એક બી ધારાસભ્ય એ પરિવાર સાથે ઊભો નથી રહેતો કે સરકારમાં આપણા માટે બોલતો નથી. કેમ બોલતા નથી સાથીઓ? એમને ટિકિટ, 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 ટિકિટની જરૂર પડે છે. પણ એમણે જાણી લેવું જોઈએ, એમણે જાણી લેવું જોઈએ, એમની કોઈ પણ પાર્ટી એમને ટિકિટ આપી દેશે, પણ જે દિવસે આદિવાસીનો જાતિનો દાખલો એ ટિકિટ હાથે નહીં જોડશે તે દિવસે એનું ફોર્મ પાસ થવાનું નથી. હું ધારાસભ્ય બન્યો છું, કદાચ પાર્ટીઓ મને ટિકિટ આપી દેતી, પણ મારો આદિવાસીનો જાતિનો દાખલો મારા ફોર્મમાં મેં નહીં મૂકતો તો મારું ફોર્મ પાસ થવાનું નહોતું. એટલા માટે સાથીઓ, હું આદિવાસી અનામત બેઠક પરથી ધારાસભ્ય બન્યો છું, આદિવાસી સમાજના આશીર્વાદથી ધારાસભ્ય બન્યો છું. ગુજરાતના અંબાજીથી ઉમરગામ, મધ્યપ્રદેશના, રાજસ્થાનના અને મહારાષ્ટ્રના આદિવાસી સમાજને જ્યાં પણ અન્યાય થશે ત્યારે ચૈતરભાઈ વસાવા રાતે બાર વાગે પણ ઊભા હશે. કોઈના બાપની ડરતા નથી.
કોઈના બાપથી અમે ડરતા નથી, અમે કોઈનું ખોટું કરતા નથી, કોઈના બાપથી ડરતા નથી. અમે જયપાલસિંહ મુંડા અને બાબા સાહેબે આપેલા સંવિધાનથી ચાલીએ છીએ. આ દેશ કોઈના બાપથી ચાલતું નથી, બંધારણથી ચાલે છે અને અમે આજે પણ બંધારણને માનીએ છીએ. અહીંયા વહીવટી પ્રશાસનની વાત હતી કે પરવાનગી નથી આપતા, પરવાનગી નથી આપતા, પણ એ પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ, અમે તો ભીલ પ્રદેશ બનાવવા માટે આગળ આવ્યા છે, અમારે તમારી પરવાનગી કે પ્રશાસનની પણ જરૂર નથી. જે દિવસે અમારો સમાજ સંવિધાન અને સંવાદ સાઈડ પર મૂકશે, જે દિવસે સંવિધાન અને સંવાદને અમે સાઈડ પર મૂકીને અમારા ઓજારો સાથે રોડ પર ઉતરીશું, તે દિવસે આ દેશમાં આર પારની લડાઈઓ થશે. એક બાજુ પ્રશાસન હશે, એક બાજુ પૂંજીપતિઓ હશે અને એક બાજુ આદિવાસી સમાજ હશે અને એ દિવસે ઓરિજિનલ આદિવાસી કોણ હતો એની દુનિયાને ખબર પડી જશે. આજે અમે અમારા મા બાપ, અમારા બાપ દાદા પૂર્વજો અહીંયા વર્ષો જીવીને ગુજરી ગયા, બાપ દાદાઓના પરદાદાઓ ગુજરી ગયા અને અમારે જાતિના દાખલા માટે મહિનો મહિનો આટા મારવાના, અમારે ત્રણ ત્રણ પેઢીના પુરાવા આપવાના. શા માટે અમારે આપવાના? શું જરૂર છે અમારા પુરાવાની? અમે આદિવાસી છે, અમારી રહેણી કહેણી, અમારી સભ્યતા, અમારી સંસ્કૃતિ, અમારી બોલી ભાષા, અમારી રૂઢિ, અમારી પરંપરા, અમારી જન્મની વિધિ, અમારી લગ્નની વિધિ, અમારી મરણની વિધિ અલગ છે, અમારે કાયદો અલગ છે, અમારી વ્યવસ્થા અલગ છે. ત્યારે આ સરકારોને અમે કહેવા માંગીએ છીએ, અમને મજૂર બનાવી દીધા છે, પણ હવે અમને મજબૂર નહીં બનાવશો, નહીં તો આવનારા દિવસોમાં આ વિસ્તારોમાંથી જે લોકો લોટાઓ લઈને આવ્યા અને બંગલા બનાવ્યા છે એ બધા પોતાના બંગલાઓ છોડીને આ વિસ્તારમાંથી ભાગવાનો સમય આવશે. એ દિવસો હવે દૂર નથી. જમીનો અમારી, વસ્તી અમારી, વિસ્તાર અમારો અને અમારા અધિકારો માટે અમારે ભીખ માંગવાની, અમારા શિક્ષણ માટે અમારે ભીખ માંગવાની, પીવાના પાણી માટે ભીખ માંગવાની. એટલે હવે કોઈ જાતના આવેદન નિવેદન ભીખ માંગવા અમે તૈયાર નથી. અમારી પેઢી આવેદન નિવેદનમાં જતી રહી, અમારા દાદાઓના વાળ ધોળા થઈ ગયા. હવે કોઈ આંદોલન, કોઈ ધરણા થવાના નથી. આવનારા દિવસોમાં આ વિસ્તારોમાં ક્યાંક પણ તોતેર ડબલ એની જમીનો છીનવાશે, આ વિસ્તારોમાં ભ્રષ્ટાચારો થશે, કૌભાંડો થશે, આ વિસ્તારોમાં નકલી કચેરીઓ આવશે, આ વિસ્તારોમાં નકલી અધિકારીઓ આવશે, નકલી કોલેજો આવશે. તે દિવસે આદિવાસી સમાજે હવે બહાર આવવાની જરૂર છે. હવે ઘરે બેઠા બેઠા મોબાઈલમાં ગેમ રમવાની, પબજી રમવાની જરૂર નથી. મારા યુવાન સાથીઓને વિનંતી કરું છું, આ સમય તમારો ભણવાનો છે. આ સમય તમારી તાકાતનો ઉપયોગ ભણવામાં કરો, તમારી તાકાતનો ઉપયોગ અધિકારો માટે કરો, તમારી તાકાતનો ઉપયોગ સમાજને જાગૃત કરવા માટે, એક કરવા માટે કરો. ખોટા વ્યસનો, ખોટા ડીજે, ખોટી પાર્ટીઓમાં રાત દિવસ નાચું કૂદું, ઠીક છે, હવે આપણી સંસ્કૃતિ પ્રમાણે આપણે નાચણું કરીએ, કૂદીએ, મોજ કરીએ, બધું બરાબર છે, પણ આ જિંદગીનો તમારો કારકિર્દીનો બનાવ બનાવવાનો સમય છે. સ્પર્ધાત્મક પરીક્ષા તૈયારી કરનારા યુવાનોને પણ વિનંતી કરીએ છીએ. મારી અહીંયા બેઠેલી માતા બહેનો, વડીલોને પણ હું વિનંતી કરું છું, જ્યાં સુધી આપણા સમાજના આપણા દીકરા દીકરીઓ, આપણા બાળકોને આપણે શિક્ષણ નહીં આપીએ ત્યાં સુધી આવી મજબૂરીઓ આ સરકાર પેદા કરશે. એટલા માટે કેમ છું, બે રોટલી ઓછી જમવા મળશે તો બે રોટલી ઓછી ખાજો, પણ પોતાના દીકરા દીકરીને ભણાવીને જ રહેજો, તો જ આપણો ઉદ્ધાર થવાનો છે. શિક્ષણ વગર ઉદ્ધાર નથી. ત્યારે સાથીઓ, અહીંયા કરોડો રૂપિયાની હાપેશ્વરની યોજના બની ગઈ, કરોડો રૂપિયા એમના મળતિયાઓ લઈને જતા રહ્યા, પણ આપણો ઉદ્ધાર થયો નથી. નલ સે જલમાં આજે હવા આવે છે કે છે આગેવાનો, પાણી આવતું નથી. આટલા બધા કૌભાંડો અહીંયા નકલી કચેરી હમણાં પકડાઈ, એકવીસ કરોડ રૂપિયા નકલી કચેરી દબાવી ગયા. બધા આશીર્વાદ કોના? તો આપણા નેતાઓના છે. આજે નેતાઓની હાલત પોતાની પાર્ટીની રક્ષા કરવાની હોય એવું લાગે છે. આદિવાસી સમાજ જાગે એમાં એમને રસ નથી. એમને તો પોતાની ટિકિટની ચિંતા છે કે અમે સરકારમાં આપણી સમાજની વાત મૂકીશું તો અમને ટિકિટ નહીં મળશે. એમને ખબર છે બે હાથ જોડીએ એટલે તાલુકાની ટિકિટ મળે, પગે પડી જાય એટલે જિલ્લા પંચાયતની ટિકિટ મળે, અને લાંબા થઈને પડીને દંડવત કરીને પગે પડી લે એને ધારાસભ્યની ટિકિટ પડે. એવી મજબૂરી આપણા આગેવાનોની બીજી પાર્ટીઓમાં છે. અમે આ મંચ પરથી કહીએ છીએ, જે દિવસે અમારી પાર્ટી આદિવાસી સમાજનું બોલતા અમને રોકશે એ દિવસે અમારી પાર્ટીના પાટિયા પણ અમે ઉતારીને સાઈડ પર મૂકી દઈશું. અમે સમાજ સાથે રહીશું, અમે સમાજ માટે બોલીશું, સમાજ માટે લડીશું. અમને પદ પ્રતિષ્ઠાની પડેલી નથી. જે દિવસે અમારી પર પદ પ્રતિષ્ઠા નહોતી ત્યારે પણ સમાજ માટે લડતા હતા અને જેલમાં જતા હતા. આજે પદ પ્રતિષ્ઠા છે, આજે પણ લડીએ છીએ અને જેલમાં જવું પડે છે. આવનારા દિવસોમાં પણ પદ પ્રતિષ્ઠા નહીં હશે ત્યારે પણ આદિવાસી સમાજ માટે લડીશું બી અને જેલમાં જવું થશે તો જેલમાં પણ જઈશું. મારા વડીલો, મારા યુવાનો સાથીઓને કેમ છું, લડાઈ હવે તલવાર, ભાલા કે તીર કામઠા લઈને નીકળવાની નથી, પણ લડાઈ હવે એક થઈને લડવાની છે. ત્યારે સાથીઓ, આ કાયદો વ્યવસ્થા આદિવાસી સમાજ ક્યારે હાથમાં લેતો નથી, છતાં અને કાયદા અને વ્યવસ્થાના નામે આ પ્રશાસન દ્વારા ડરાવવામાં આવે છે, બીવડાવવામાં આવે છે, હાથા બનવામાં આવે છે. પણ સાથીઓ, મારા યુવાનો, મારા વડીલોને હું કેમ છું, અમારા જેવા ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, મિનિસ્ટર હોય, કલેક્ટર હોય, એસપી હોય, પીઆઈ હોય કે પીએસઆઈ હોય, મામલતદાર હોય કે ટીડીઓ હોય કે પ્રાંત હોય કે તલાટી હોય, બધાનો પગાર તમારા જેવા લોકોના ટેક્સ થી એ લોકોનો ને અમારો બધાનો પગાર થાય છે. અમે બધા તમારા નોકર છે, તમે માલિક છો એ તમારે જાણવું પડશે. તમામ લોકોનો પગાર તમારા ટેક્સમાંથી થાય છે, ત્યારે માલિક બનીને આપણા લોકોને દબાવવાની વાતો થાય, એ દિવસે પણ આપણે બધાએ જાગવું પડશે. જાગૃતિ એટલા માટે જ આપણે રાખીએ છીએ. જનજાગૃતિ આવશે તો જ આપણે આગળ આવી શકીશું. સાથીઓ, આવનારા દિવસો કપરા છે. આજે આદિવાસી તરીકે સાબિત કરવા માટે આપણને કાઠું પડી ગયું છે. આજે ઝારખંડ, છત્તીસગઢ, ઓડિશા જેવા રાજ્યોમાં દેશનું અડધું લશ્કર આદિવાસીઓ સામે છે. આદિવાસીઓની જમીનો ખાલી કરાવવા અડધું લશ્કર ત્યાં આદિવાસીઓને નક્સલવાદીઓના નામે ગોળીબાર કરી રહ્યું છે. આવનારા દિવસોમાં ઉદ્યોગપતિઓની, પૂંજીપતિઓની નજર આપણી પાસે છે. કેમ? કેમ કે આપણા પર જ જમીનો બચેલી છે, આપણા પર જ જંગલ બચેલું છે, આપણી પાસે જ પાણી બચેલું છે. આવનારા દિવસોમાં આ વિસ્તારોમાં નવા નવા પ્રોજેક્ટો આવવાના છે, નવા નવા હાઈવે કોરિડોરો આવવાના છે. ત્યારે સાથીઓ, મફત પાણીના ભાવે જ્યારે જમીનો આપણી છીનવાતી હોય એટલે એક થવાની જરૂર છે. પાર્ટીઓમાં વેચાઈને આપણે લડાઈએ છીએ, ધર્મ સંપ્રદાયમાં વેચાઈ જઈએ આપણે લડાઈએ છીએ, સંગઠનોમાં વેચાઈને આપણે લડાઈએ છીએ. પણ કોણ રાઠવા, કોણ વસાવા, કોણ ચૌધરી, કોણ ડામોર, કોણ ગામિત, કોણ બારિયા, કોણ ગામેટી નહીં.